જમાનો જાય છે એની હંગાત હંગાત હેડવું ને તો કીર્તિ પટેલ જેવું થઈને ઊભું રહે. એટલે જમાનો જેમ જાય છે, સાહેબ, એ સિંહણ જેવી લાગે છે યાર. આમાં અડધા નહીં લાગતી, અડધા લાગતી. જો કે ટિકટોકમાં હાલ ઝઘડા ચાલુ એટલે વાંધો નહીં, કશો વાંધો નહીં, જમ સેમ બરાબર છે. પણ આ બધું, હા, મોમા મારા ભાઈ, ખરેખર જેની હગાઈ તૂટી ને એ ગયો કેમ? હા રમેશભાઈ, એને બિચારાને ઘણું બધું દુઃખ થયું છે, એટલે કદાચ માળા લઈને બેઠો હશે અંદર ચોય. અને આપણા ઉત્તર ગુજરાતમાં, કચ્છમાં જેમ એક ઘરમાં ત્રણ દીકરી હોય ને, એવી રીતે આપણા જે અમારી આ લાઈન છે, સિંગરોની જે લાઈન છે, ગાયક કલાકારોની લાઈન છે, એમાં ત્રણ દીકરી છે. એ પણ હું કહી દઉં તમને કે પેલા નામ લઈએ તો આપણા ગુજરાતનું ગૌરવ એટલે અમારી કિંજલબેન દવે. એને ભાઈ માટે ગાવાનું કીધું છે. અને મતલબ એક ઘરમાં ત્રણ દીકરી હોય ને, કામ હોપેલા હોય. એક દીકરીને વાસણ અને કચરો કરવાનો, એક દીકરીને જમવાનું બનાવવાનું, એક દીકરી કપડાં ધોવે, આવું બધું વહેંચેલી હોય છે. કેમ કે આ તો હમણાં ગાતા શીખી, બાકી 12 વર્ષ થયા જો કે આ લાઈનમાં નથી ગાતી ત્યારે આ બધું હું બી કરતી હતી.
જય ઉમિયામાં. આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માંગુ છું. આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું, જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે. આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે. એમને મારે ખૂબ કંઈ પરિચય નથી. કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા હશું, પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી. એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે, એમને મારા પ્રત્યે શું ઈર્ષ્યા ભાવના હશે, તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી. અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી, મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું. મિત્રો, મારા ભાઈઓ, મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલા પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને, પણ એ એમનું અંગત મેટર હશે, એમાં આપણે પડવા નહીં માગતા. પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે, આખા પાટીદાર સમાજનો સવાલ છે. આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને, તો મારા સમાજને હું વિનંતી કરું છું. આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કે એક બેન લેડીઝ હતો એ રહ્યો, એટલે હું એમને કંઈ બોલી ના શક્યો. અને આમ